મારી ચેનલ હેલ્થ હેબિટ્સમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું લઈને આવ્યો છું અજમો ખાવાથી શું શું ફાયદા થાય છે. અજમાના ફાયદાની પૂરેપૂરી જાણકારી મેળવવા માટે અમારો વિડીયો છેલ્લે સુધી જુઓ. પહેલું છે પાચન તંત્ર માટે લાભદાયક. અજમો પાચન તંત્રને મજબૂત બનાવે છે. ગેસ, એસિડિટી અને અપચો જેવી સમસ્યાઓ દૂર કરવામાં મદદ કરે છે. ભોજન પછી તોડેલો અજમો ખાવાથી પાચન સહેલું થાય છે. બીજું છે પેટની સમસ્યાઓ માટે. પેટનું ફૂલવું, ગેસ થવો તેમજ પેટમાં દુખાવો થતો હોય તો અજમાને ગરમ પાણી સાથે લેવાથી રાહત થાય છે. શરીરમાં સોજા અને દુખાવા માટે અજમાનો કાઢો ફાયદાકારક છે. ત્રીજું છે ખાંસી અને શરદીમાં ઉપયોગી. ઠંડી ખાંસીમાં અજમાનો કાઢો આરામ આપે છે. ગરમ પાણીમાં અજમો ઉકાળીને તે પાણી પીવાથી શ્વસન તંત્ર શુદ્ધ થાય છે. ચોથું છે ઝાડા માટે. અજમો ઝાડા અને પેટના રોગોમાં ઘણો ફાયદાકારક છે. છાશમાં અજમો અને લીમડાના પાનનો પાવડર મિક્સ કરીને પીવાથી પેટના રોગોમાં રાહત આપે છે. પાંચમું છે તણાવ અને માથાના દુખાવા માટે. તણાવ ઘટાડવા માટે અજમાની પોટલી બનાવીને સૂંઘવાથી માથાનો દુખાવો અને તણાવ ઓછો થાય છે. છઠ્ઠું છે હાડકાં અને સાંધાના દુખાવા માટે. અજમાનું તેલ ઘસવાથી સાંધાના દુખાવામાં રાહત મળે છે. ગરમ પાણી સાથે અજમો લેવાથી ગાંઠિયાના દર્દી એટલે કે સંધિવાના દર્દી માટે લાભદાયક છે. સાતમું છે વજન ઘટાડવામાં મદદરૂપ. ગરમ પાણી સાથે અજમો લેવાથી મેટાબોલિઝમ તેજ થાય છે અને ચરબી ઓગળે છે. તે શરીરમાંથી ટોક્સિનને દૂર કરવામાં મદદરૂપ થાય છે. આઠમું છે ત્વચા માટે ફાયદાકારક. ચામડીમાં થતા ફોડલાઓ તેમજ ચાંદા માટે અજમાનું પેસ્ટ લગાવવું ફાયદાકારક માનવામાં આવે છે. મિત્રો, અજમાના ફાયદા તો જોયા, પણ હવે તેને કઈ રીતે ઉપયોગમાં લેવો તેની રીત જોઈએ. જેમાં પહેલું છે અજમાનો કાઢો. એક ચમચી અજમો પાણીમાં ઉકાળો અને રોજ પીવો. બીજું છે છાશમાં અજમો. પેટ સંબંધિત સમસ્યાઓમાં અજમાને છાશમાં નાખીને પીવો. ત્રીજું છે તળેલો અજમો. અજમાને તોડીને ખાવાથી પાચન શક્તિ મજબૂત બને છે. અજમો એક પ્રાકૃતિક ઔષધિ છે. મિત્રો, જો તેને વધારે પ્રમાણમાં લેવામાં આવે તો પણ તે નુકસાનકારક છે. જેમ કે ગર્ભાવસ્થા દરમિયાન અથવા કોઈ ગંભીર બીમારીમાં તેને લેવાનું ટાળવું જોઈએ. જો મિત્રો, અમારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ લોકોને શેર કરો તેમજ લાઈક અને સબસ્ક્રાઇબ કરો.